હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં ફરીથી આજે એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છે એકદમ સ્પેશિયલ અમૃતસરી ઢાબા સ્ટાઇલ પનીર ભુરજી. તો મિત્રો, આપણે એકદમ પરફેક્ટ રીતથી બનાવવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો શરૂ કરીએ આપણે ઢાબા સ્ટાઇલ પનીર ભુરજી બનાવવાનું. તો પનીર ભુરજી બનાવવા માટે આપણે અહીંયા જો એટલી વસ્તુ લીધી છે. આપણે અહીંયા બે મોટી સાઈઝની ડુંગળી ખમણી લીધી છે અને આમાં આપણે ટમેટાની પ્યુરી કરી લીધી છે. પછી આમાં આપણે જુઓ દહીં લીધું છે. પછી આ આપણે 200 ગ્રામ પનીરને ખમણી લીધું છે. આમાં આપણે આદુ અને લીલા મરચાંને ખાંડી લીધું છે અધકચરું, અને આમાં આપણે કોથમીર કાપી લીધી છે. તો આપણે પનીર ભુરજી બનાવવા માટે એટલી વસ્તુ લીધી છે. તો સૌથી પહેલાં આપણે પનીર ભુરજી બનાવવા માટે એક દહીંની આપણે મસાલા પેસ્ટ બનાવવાની છે. તો હવે આપણે સૌથી પહેલાં મસાલા પેસ્ટ બનાવશું. તો જો આપણે આ વાટકો લીધો છે, એમાં આપણે આ દહીં જે લીધું છે એ નાખી દઈશું, બરાબર. હવે આપણે આ દહીંની અંદર મસાલા નાખવાના છે. તો એમાં આપણે એક ચમચી આ લાલ મરચું નાખશું. હવે આપણે આ 2 ચમચી ધાણા જીરું નાખશું. 1 ચમચી આપણે આ હળદર નાખી દઈએ અને આ 1 ચમચી આપણે ગરમ મસાલો લીધો છે એ નાખી દઈએ. હવે આપણે આને મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરીને એક પેસ્ટ બનાવી લેવાની છે આપણે, એટલે આ મસાલો તૈયાર થઈ જશે. જો આ રીતે તમારે પણ આ રીતે પહેલાં એક દહીંની છે ને આમાં બધા મસાલા નાખીને એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો જો આપણી આ મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આને હવે આપણે સાઈડમાં રાખી દઈએ. તો મિત્રો, આપણી બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે અને દહીંની મસાલા પેસ્ટ પણ બની ગઈ છે. તો હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરીશું. તો સૌથી પહેલાં આપણે ચૂલો જગવી લઈએ. ચૂલો જગવી લીધો અને આ પેન આપણે મૂકી દઈએ. તો આપણે ચૂલો જગવી લીધો અને પેન મૂકી દીધું છે. તો હવે આપણે સૌથી પહેલા આમાં આપણે તેલ નાખશું. આપણે તેલ નાખી દઈએ. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સૌથી પહેલા એમાં આખું જીરું નાખશું, અડધી ચમચી.
જો આ જીરું લાલ થઈ ગયું છે, તો એમાં આપણે આ લીલા મરચાં અને લસણ જે ખાંડીને રાખ્યું છે એ નાખી દઈશું. આને બહુ ગરમ નથી કરવાનું, શેકવાનું નથી, જેવું તેવું શેકાઈ ગયું છે આપણું અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એની સાથે નાખી દઈશું આ ડુંગળી. ડુંગળી આપણે નાખી દીધી છે, જેવી તેવી તેલમાં પકાવવાની છે, બહુ લાલ નથી કરવાની. તો આપણે ડુંગળી તેલમાં પાકી ગઈ છે. તો હવે આપણે આની અંદર મસાલા નાખશું, મરચું, હળદર, ધાણા જીરું બે. તો મસાલામાં સૌથી પહેલા જો આપણે એક ચમચી લાલ મરચું નાખશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખશું અને એક નાની ચમચી હળદર. તો હવે આપણે આ મિક્સ કરી લઈએ. આ રીતે આપણે મસાલા નાખીને મિક્સ કરી લેવાનું છે. હવે જો આમાં મસાલા ફ્રાય થઈ ગયા, આપણે ચોંટવા માંડ્યા છે. તો હવે આપણે આની અંદર નાખી દઈશું આ ટમેટાની પ્યુરી. તો જોઈ શકો છો આપણા મસાલા કમ્પ્લીટ થઈ ગયા છે. તો જો મસાલો ચોંટવા માંડ્યો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આની અંદર આપણે જે દહીંની જે મસાલા પેસ્ટ કરીને રાખી છે એ આપણે આમાં નાખી દઈશું. અને ગેસ પહેલાં હાવ ધીમો કરી લેવાનો છે, સ્લો કરી નાખવાનો છે હાવ. તો હવે આપણે આ દહીંની મસાલા પેસ્ટ એડ કરી દઈએ. હવે આપણે આને છે ને તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી પકાવવાનું છે, એકદમ ધીમા તાપે, સ્લો ગેસ ઉપર.
તો મિત્રો, આપણો મસાલો એકદમ પરફેક્ટ પાકી ગયો છે અને જોઈ શકો છો તમે કે જો આમાં એકદમ તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આની અંદર મીઠું નાખવાનું છે લાસ્ટમાં. તો જો અડધી ચમચી આપણે મીઠું લીધું છે એ નાખી દઈએ અને મિક્સ કરી લઈશું. હવે તમારે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. તો જોઈ શકો છો તમે, તેલ છૂટું પડી ગયું છે. તો જો આપણે આ મસાલા પેસ્ટ જે બનાવી હતી એ વાટકામાં પાણી નાખી દીધું છે. જોઈ શકો છો, એટલું પાણી આપણે નાખી દઈએ આમાં. જોઈ શકો છો, એકદમ ચકાચક ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર નાખી દેવાનું છે આ જે આપણે પનીર ખમણીને રાખ્યું છે એ આપણે હવે આમાં એડ કરી દઈએ. જોઈ શકો, એકદમ મસાલેદાર તૈયાર થઈ ગયું છે. હજી આપણે આને પનીરને ખાલી 1 મિનિટ પકાવવું છે, એટલે આપણે આમાં અડધો ગ્લાસ પાણી નાખીએ છીએ. તો હવે આપણે એક વખત મિક્સ કરી લઈએ. હવે આપણે આને 1 મિનિટ ખાલી પાકવા દેવાનું છે. તો જુઓ મિત્રો, આપણું પનીર ભુરજી બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ તેલ છૂટું પડી ગયું છે અને જુઓ તમે, એકદમ જોરદાર છે ને. તો હવે આપણે આ ગેસ બંધ કરી લઈએ. આપણે આ ગેસ કરી લીધો બંધ અને હવે નાખી દઈએ આમાં કોથમીર. મિક્સ કરી લઈએ. છે ને જોરદાર, જુઓ તમે.
તો મિત્રો, તૈયાર છે આપણું અમૃતસરી ઢાબા સ્ટાઇલ પનીર ભુરજીનું શાક. તો મિત્રો, રેસીપી કેવી લાગી કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને મારી ચેનલ ઉપર તમે જો પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી લો, જેથી કરીને તમને બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મળીએ બીજા વિડીયોની સાથે. ધન્યવાદ.